નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1400થી 1464, વિરમગામ 1200થી 1448, ધારી 1056થી 1425, આંબલિયાસણ 1191થી 1445, હળવદ 1251થી 1493, મોરબી 1350થી 1492, ડોળાસા 1100થી 1440, રાજકોટ 1321થી 1506, ધ્રોલ 1260થી 1426, બાબરા 1425થી 1495, જોટાણા 1236થી 1411, વાંકાનેર 1150થી 1420, કાલાવડ 1256થી 1471, સાવરકુંડલા 1225થી 1463, વડાલી 1350થી 1536, જેતપુર 1076થી 1461, દિયોદર 1100થી 1350, બહુચરાજી 1000થી 1375, માણસા 1200થી 1495, ધંધુકા 1176થી 1453, ખાંભા 1111થી 1452, વિજાપુર 1200થી 1491, કુકરવાડા 1371થી 1490, ગોઝારિયા 1475થી 1475, થરા 1380થી 1420, હારીજ 1280થી 1425, જામજોધપુર 1300થી 1461, અમરેલી 715થી 1473, હિંમતનગર 1410થી 1477, મહુવા 700થી 1425, તળાજા 1315થી 1472, ઉનાવા 1000થી 1494, બોટાદ 1200થી 1500.